આપ ગરીબ લોકો, વ્યક્તિઓ, બાળકોની સેવા કરો છો, કેવા પ્રકારની સેવા કરો છો, તમારા નામથી શરૂઆત કરી આખી માહિતી આપો.
મારું નામ પ્રમોદભાઈ વોડા. ઓગણીસો બેતાલીસમાં જન્મ, એટલે ત્યાંસી વર્ષ થયા અને છેલ્લા વીસ વર્ષથી આ સાયકલ અભિયાન ચલાવ્યું છે. એમાં જરૂરતમંદ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે સાયકલો આપીએ છીએ. સાયકલો અમે નવી નથી આપતા, કારણ કે જૂનાને રિકન્ડિશન કરીએ, ફેંકી દેવી, ભંગારમાં નાખવી એના કરતાં એને નવી જેવી બનાવી, કલરથી માંડીને ટાયર ટ્યુબ બધું બદલી, કે જેથી છોકરો ચાર વર્ષ વાપરી શકે ઓછામાં ઓછું. એ ધ્યેયથી જૂની જ સાયકલ આપીએ છીએ. જૂની સાયકલમાં લગભગ સત્તરસો અઢારસો રૂપિયાની થાય છે અને અમે ડોનર ડોનર આગળ પંદરસો રૂપિયા માગીએ છીએ, કારણ કે અમને બીજે બાકીના પૈસા બીજી રીતથી આવે છે, એટલે એ બાદ કર્યા પછી પંદરસો જે વધે એની. અત્યાર સુધીમાં બેતાલીસો સાયકલ થઈ. દર મહિને વીસથી પચીસ સાયકલ અમે આપીએ છીએ. આ માટે શિશુવિહાર સંસ્થા ભાવનગરની માનભાઈની, એમાં અમને સાયકલ રાખવાની અને આવા ફંક્શન કરવા માટેની સગવડતા આપે છે. એ માટે અમે નાનકભાઈનો અને શિશુવિહાર સંસ્થાનો આભારી છીએ. આ ઉપરાંત આ સાયકલ તો વીસ વર્ષથી આપીએ જ છીએ, પણ એ પછી વેકેશનમાં હોય કે એવી રીતે તો અમે છેલ્લા બે વર્ષથી હાલમાં સ્લીપરો, પાણીના કુંડા એ એ શરૂ કર્યું. આ બે આ આ અભિયાનમાં મારી સાથે સુચિતાબેન કપૂર કરીને છે કે જે દરેક વખતે હોય છે. અમે બી સાથે જ જઈએ છીએ અને આ વખતે પાંચ ગામના, હાલના પાંચ ગામ, એક નર્મદ, એક કાળા તલાવ, ગણેશગઢ અને જૂના કોટડા, એ ચારે ઠેકાણે કુલર મૂક્યા છે, પાણીના કુલર, અને ઉપર પાંચ કિલો પાંચ પાંચસો લીટરની ટાંકી, એ બધું જ અમે એને પ્રોવાઈડ કર્યું. ચારે ચાર કુલર ચાલુ થઈ ગયા છે. હવે જસમતપુરામાં એક કુલર મૂકવાનું છે અને એક પાળિયાદ મૂકવાનું છે. હવે એ પ્રોજેક્ટ પછી છે, પણ અત્યારે ચાર ચાલુ થઈ ગયા છે. આ ઉપરાંત અમે વિદ્યાર્થીને ત્યાં નોટબુક પણ આપવાના છીએ. અમને મુંબઈના ડોનર આગળથી આ વખતે કપડાં મળ્યા જૂના, એ પણ અમે નર્મદમાં આપ્યા છીએ.
આ આ ઉપરાંત મારી સાથે જે સુચિતાબેન છે એ કિડની કેમ્પ પણ કરે છે અને એ કે આર દોશી એને સપોર્ટ કરે છે. એ લોકોનું નામ સર્વમિત્ર મંડળ છે અને એ લોકો કિડનીના દર્દીને દવા, ડાયાલિસિસ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ સુધીની જોગવાઈ થાય એટલું કામ કરે છે.
અ, દાદા, આ બાળકોને તમે સ્કેચ પેન, પછી એ સિવાય કીટ ને એવું પણ કંઈક વિતરણ કરો છો?
ના, અમે કિડ્સને એનું નથી કરતા. ખાસ કરીને અમે નોટબુક આપી શકીએ છીએ અને સ્લીપર આપીએ છીએ અને સાયકલ. આ ત્રણનું અમે વધારે ખાસ કરીએ છીએ. આ કુલરનું તો આ વખતે આ જે તક આ વખતની ગરમી હતી એના હિસાબે આ વિચાર આવ્યો અને થોડું સજેશન મૂક્યું વોટ્સઅપ પર, તો ડોનરે હા પાડી, એટલે આ કામ શરૂ થયું અને આ કામ ડોનરે સહકારે આ કામ થાય છે.